સંઘ પ્રદેશ દમણ દીવ રાજ્ય સહકારી બેંક લિમિટેડને ગોવા રાજ્ય સહકારી બેંક દ્વારા વધુ 8.68 કરોડ રૂપિયા પ્રાપ્ત થવા પામ્યા છે. 1 એપ્રિલ 2017માં દમણ દીવ રાજ્ય સહકારી બેંક લિમિટેડ ગોવા રાજ્ય સહકારી બેંક લિમિટેડથી વિભાજિત થવા પામી હતી, જે બાદ બેંક સંચાલન હેતુ એક ગવર્નિંગ બોડી બનાવવામાં આવી હતી. આ પહેલા બેંકને મોટું નુકસાન થઈ રહ્યું હતું, જે બાદ બેંકમાં પ્રશાસકની નિયુક્તિ થઈ હતી, ત્યારે બેંકના કેપિટલ શેર માત્ર 7.54 કરોડ હતા અને બેંકનો એનપીએ 38 કરોડથી વધુ અને બેંકના સદસ્યો 8018 હતા. 2017ની સાલમાં જ્યારે ગોવા રાજ્યથી અલગ થઈ દમણ દીવ રાજ્યની સહકારી કોર્પોરેશન બેંક બની, તે સમયે ગોવા બેંકમાંથી 446.21 કરોડ બાકી હતા, તે દમણ દીવ રાજ્ય સહકારી બેંક લિમિટેડને પ્રાપ્ત થઈ ચૂક્યા છે, જેમાં ગત 5મી ડિસેમ્બર 2023ના રોજે 8.68 કરોડ બેંકને પ્રાપ્ત થવા પામ્યા છે. બેંકની એનપીએ જે 38 કરોડ હતી તે ઘટીને હવે 8.47 કરોડ રહી ગઈ છે, જેથી 20 કરોડ રૂપિયા એનપીએના માધ્યમથી બેંકમાં આવ્યા છે. આ સિવાય બેંકના કુલ સદસ્યોમાં પણ વધારો થઈ 9339 થવા પામ્યા છે.
हमारे जो पेड अप शेयर कैपिटल है मात्र 7.54 करोड़ थी, जो कि किसी भी कोऑपरेटिव बैंक के लिए बहुत ज़्यादा इंपॉर्टेंट होती है। और जो हमारे नॉन परफॉर्मिंग एसेट्स होते हैं, एनपीएस होते हैं, जिसका बेसिकली मतलब ये होता है कि जो हमने लोन दिया उस लोन को लोग वापस नहीं चुका रहे, वो 38 करोड़ रुपए से अधिक था। तो इन सब चीज़ों को देखते हुए और इसकी जो गवर्नेंस में इश्यूज थे उनको देखते हुए माननीय प्रशासक श्री ने यहाँ पर एक एडमिनिस्ट्रेटर की नियुक्ति करी। इस प्रशासन में उनके नेतृत्व में नियुक्ति की गई, जिसके पश्चात यह पता चला, जब बहुत अच्छे से हिसाब किताब किया गया, कि गोवा ने जितनी अपनी लेनदारी मानी थी उससे 76 करोड़ रुपए की अतिरिक्त उसको हमें पैसे देने थे, उसकी देनदारी थी। उसके पश्चात हम लोगों ने पूरी शिद्दत से कोशिश चालू की गई, जिसमें लगभग सारा पैसा हमारे पास में वापस आ चुका है, बमुश्किल 5-6 करोड़ रुपए के आसपास बचा है और परसों ही हमको 8.68 करोड़ रुपए प्राप्त हुए हैं। साथ ही साथ में हमारे जो एनपीएज हैं वो 38 करोड़ से रिड्यूस होकर केवल 8.47 करोड़ रह गए हैं और जो हमारा पेड अप शेयर कैपिटल है, जो किसी कोऑपरेटिव बैंक के लिए बहुत ज़रूरी होता है, वो आज की डेट में 20.30 करोड़ तक पहुंच चुका है, मतलब 3 गुने के आसपास पहुंच चुका है। तो हम यही सूचना हमारे सभी शेयर होल्डर्स को और डिपॉजिटर्स को देना चाहते हैं और इसके साथ ही साथ हम ये भी बताना चाहते हैं कि लाइसेंस पाने की हमारी प्रक्रिया अंतिम चरणों पे है, जिसके तुरंत बाद हम अपनी शाखाओं का विस्तार दादरा नगर हवेली के अंदर भी करेंगे और साथ ही साथ इंटरनेट बैंकिंग, यूपीआई पेमेंट जैसी मूलभूत सुविधाओं को भी हम अपने ग्राहकों तक लेकर आएंगे।
વાપી જીઆઈડીસીમાં આવેલી સરના કેમિકલ કંપનીના યુનિટ 2માં મંગળવારે રૂટીન કામગીરી ચાલી રહી હતી. કંપનીમાં કામ કરતા કામદારો પૈકી 41 વર્ષીય ગોરેલાલ નંદકિશોર મંડળ, ઉંમર વર્ષ 37, દિલીપ શ્યામસુંદર તાતી અને ભુવનેશ્વર જગદીશ મંડલ સહિતના કામદારોને કેમિકલ ભરેલા ડ્રમ કંપનીના અન્ય જગ્યાએ શિફ્ટ કરવાની કામગીરી સોંપવામાં આવી હતી. અન્ય કામદારો કંપનીમાં અલગ અલગ જગ્યાએ તેમને સોંપવામાં આવેલી કામગીરીઓ કરી રહ્યા હતા, જે દરમિયાન કેમિકલ ભરેલા ડ્રમ પૈકી એક ડ્રમ લીકેજ થતાં કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. કંપનીના કામદારોએ તાત્કાલિક ઘટનાની જાણ શિફ્ટ મેનેજર અને કંપનીના સંચાલકોને કેમિકલ ભરેલા ડ્રમમાંથી કેમિકલ લીકેજ થતાં ગેસ ગળતરની ઘટના બની હોવાની જાણ કરી હતી. સરના કેમિકલ કંપની યુનિટ 2ના શિફ્ટ મેનેજર અને કંપનીના સંચાલકોએ તાત્કાલિક કંપનીના ડોક્ટરોની મદદ લઈ ગેસ ગળતરની ઘટનામાં પ્રભાવિત થયેલા 3 કામદારોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. કેમિકલની અસર થતાં 3 કામદારોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલના ફરજ ઉપરના તબીબે 41 વર્ષીય ગોરેલાલ નંદકિશોર મંડલ અને દિલીપ શ્યામસુંદર તાંતીને કંપનીમાં કામગીરી દરમિયાન કેમિકલના ડ્રમમાંથી થયેલી ગેસ ગળતરની અસર થવાથી મોત થયું હોવાનું જણાવ્યું હતું. જ્યારે ભુવનેશ્વર જગદીશ મંડળને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની જાણ વાપી જીઆઈડીસી પોલીસની ટીમને થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બંને કામદારોની લાશને પીએમ અર્થે મોકલી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ભારત રાજ્યના ચૂંટણી પંચ દ્વારા દર વર્ષે મતદારોની યાદી નોંધાવવાની ઝુંબેશ કરવામાં આવે છે. આ વર્ષે આપણી આ ઝુંબેશ 27 ઓક્ટોબરથી 9 ડિસેમ્બર સુધી ચાલે છે. આ 9 ડિસેમ્બરના દિવસે આપણા વલસાડમાં સ્પેશિયલ સમરી રિવિઝનનો કેમ્પ યોજવામાં આવશે. જે પણ 17-18 પૂરું કરતા હોય અને 18-19માં જેને રજિસ્ટ્રેશન કરવાનું હોય, આ બધા મતદાતાઓને, યુવા મતદાતાઓને હું અપીલ કરું છું, તમારા જે મતદાર બૂથ છે ત્યાં જઈને આપ લોકોએ બીએલઓ પાસેથી પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ. અગર એ રજિસ્ટ્રેશન તમે સક્સેસફુલી કરો તો આવતા લોકસભાની ચૂંટણીમાં આપ લોકો મતદાન કરી શકો છો. લોકશાહી દેશમાં મતદાન કરવું આ પવિત્ર કર્તવ્ય છે. એના સાથે જ અગર આપ લોકો પોતાના ગામે ન હોય, બીજે રહેતા હોય, તો વોટર હેલ્પલાઇન એપ, એ ચૂંટણી પંચે ડેવલપ કરેલા એપ પરથી આપ લોકો જાતે પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. એના સાથે જ પોતાનું નામ ચેન્જ કરવું હોય, પોતાનું એડ્રેસ ચેન્જ કરવું હોય, પોતાનું કાર્ડ મેળવવું હોય, આ બધા બધા જ કારણોસર આપ પોતાના મતદાન મથકની મુલાકાત લઈ શકો છો. નહીં તો વીએચએ એપ પર પણ આ બધી વસ્તુઓ અવેલેબલ છે. તમારા મામલતદાર કચેરીમાં જઈને પણ આપ લોકો આ કન્ફર્મેશન લઈ શકો છો.
સુદૃઢ મતદાર સુદૃઢ લોકશાહી બનાવે છે. આપણી લોકશાહી સુદૃઢ બનાવવા માટે આપનું પોતાનું કિંમતી મત આપવા માટે આપણું નામ મતદાર યાદીમાં હોવું ઘણું જરૂરી છે. આપ લોકોને બધાને હું આ અપીલ કરું છું અને વલસાડ જિલ્લા તંત્ર આપ લોકોના પડખે હંમેશા તૈયાર છે. આપ લોકોની કોઈ પણ ક્વેરી હોય, આપ લોકો કલેક્ટરના ટ્વિટર, વેબસાઇટ પર, મેલ પર પણ સદર બાબતે ફરિયાદ કરી શકો.
રાજસ્થાનના જયપુર ખાતે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીના ઘરે બે અજાણ્યા ઈસમો મુલાકાત લેવાના બહાને આવી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડી ઉપર ફાયરિંગ કરી હત્યા નિપજાવી આરોપીઓ ભાગી ગયા હતા. જે ઘટનાને લઈને દેશભરમાં કરણી સેનાના કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેને લઈને વલસાડ જિલ્લા કરણી સેનાના કાર્યકરોની એક બેઠક વાપી ખાતે મળી હતી. જે બેઠકમાં વલસાડ જિલ્લાના હોદ્દેદારો અને અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સુખદેવસિંહ ગોગામેડીના હત્યારાઓને જલ્દી ઝડપી કેસમાં સંડોવાયેલા તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. જેને લઈને વલસાડ જિલ્લા કરણી સેના દ્વારા આવતીકાલે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આરોપીઓને ઝડપી કડક કાર્યવાહી કરવા તેમજ હત્યારાઓને ઝડપી કોના ઇશારે હત્યા કરવામાં આવી તે તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવા માંગણી કરશે.
सुखदेव सिंह के हत्यारों को, सुखदेव सिंह के हत्यारों को।